નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. નવા તવરા ગામે ભાથીજી દાદા, રામાપીર દાદા અને વેરાઈ માતાજીના મંદિરના ત્રીજા પાટોત્સવની ઉજવણી કરાઈ. નવા તવરા ગામે ભાથીજી દાદા, રામાપીર દાદા અને વેરાઈ માતાજીના મંદિરના ત્રીજા પાટોત્સવની ઉજવણી કરાઈ. ભરૂચ તાલુકાના નવા તવરા ગામે આવેલ ભાથીજી મહારાજ, રામાપીર મહારાજ અને વેરાઈ માતાજીના મંદિરે તારીખ છ બાર બે હજાર ચોવીસને બુધવારના રોજ ત્રીજા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ભવ્ય લાઇટિંગ સાથે મંદિરની સજાવટ કરવામાં આવી સજાવટ કરવામાં આવી હતી. ફૂલો દ્વારા મંદિરની રંગોળી બનાવવામાં આવી હતી. આ સાથે જ નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે નવ કલાકે નવચંડી યજ્ઞનો પ્રારંભ થયો હતો અને સાંજે ચાર કલાકે શ્રીફળ હવન અને સાંજે પાંચ મહાપ્રસાદી તથા રાત્રે ભજન સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં જૂના અને નવા તવરા ગામના ગ્રામજનો તથા આસપાસના સોસાયટીના રહીશોએ ભાથીજી દાદા, રામાપીર દાદા અને વેરાઈ માતાજીના મંદિરના ત્રીજા પાઠોત્સવ નિમિત્તે મંદિરના દર્શન કરી મહાપ્રસાદીનો લાભ લીધો હતો.